કેસ કરીને વીસ થી ત્રીસ હજાર રૂપિયા દંડ આપી દેવામાં આવે છે જેનો વિરોધ કરી જણાવવામાં આવ્યું છે કે જે લોકોને ખોટી રીતે દંડ આપવામાં આવે છે અને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે તે બંધ કરી દેવામાં આવે અને ગામની અંદર જે થાંભલાઓ પડી જાય છે એવી હાલતમાં છે એ થાંભલાઓને સરખી રીતે કરવામાં આવે અને જો થાંભલાઓ સરખી રીતે કરવામાં નહીં આવે અને કોઈ જાનહાનિ થઈ તો ઝાલોદ એમસીબીસીએલની જવાબદારી રહેશે અને જે વધારે બિલ આપવામાં આવ્યા છે તે બિલમાં સુધારો કરી યોગ્ય બિલ આપવામાં આવે

અધિકારીઓને તમામ અધિકારીઓને કહું છું એમસીએલના અધિકારીઓ કદવાડ ગામની અંદર કે જાલોદ વિસ્તારની અંદર આવતા છે જજું કદવાડ ગામ અને જાલોદ વિસ્તાર અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર આવે છે અને અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર વિદાઉટ પરમિશન તમે એન્ટ્રી કરી શકતા નથી અને કોઈના ઘરમાં પણ એની મંજૂરી વગર તમે ભરાઈ શકતા નથી તેમ છતાંય તમે બળજબરી કોઈને આતંકવાદીને પકડવા આવતા હોય ઘરમાં ઘૂસી અને કોઈની જાણ બહાર વીસ ત્રીસ હજાર રૂપિયાનો દંડ આપી દો આપી દો છે એ અયોગ્ય છે અમારો સમાજ આદિવાસી સમાજ મજૂરી કરીને ખાય છે બે ટકનું ભોજન માન મેળવે છે ભરવા એ ઘણું મુશ્કેલ છે અને જે પણ વ્યક્તિને દંડ આપ્યો છે એ દંડ અમે ભરીશું નહીં અને કાયદેસર જે જે વ્યક્તિએ અજાણી જાણી જોઈને હેરાનગતિ કરવા માટે દંડ આપ્યો છે એના પર અમે કાયદેસરની કાર્યવાહી કરીશું